દાહોદ જિલ્લાના લીંબડીમાં કારટ રોડ ઉપર આવેલા જીવન જ્યોત વિદ્યાલય તેમજ આર એમ દેવડા સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં લોકશાહીના પર્વની ઉજવણીમાં કેવી રીતે લઈ શકાય તેમજ તેમાં કેવી રીતે વોટ નાખી શકાય તેના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તેમજ અત્યારથી સ્કૂલના વિદ્યાર્થીઓમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાય તે હેતુથી સ્કૂલમાં વર્ગ મોનિટરની ચૂંટણીમાં સ્કૂલ દ્વારા બનાવવામાં આવેલ નવીન ઈવીએમ એપ્લિકેશનથી વોટિંગ કરવામાં આવ્યું હતું. ભારત એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે, જેમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકો વતી શાસન કરે છે. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે, જેમાં મતદાતાઓ પોતાની કિંમતી મતાધિકારનો ઉપયોગ કરે છે. જ્યારે આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે. બાળકમાં શાળા કક્ષાએથી જ ઉત્તમ અને જવાબદાર નાગરિક તરીકેના ગુણો વિકસે તેની કાળજી લેવામાં આવે છે. આજે જીવન જ્યોત વિદ્યાલય લીંબડી તેમજ શ્રીમતી આર એમ દેવડા માધ્યમિક સ્કૂલ લીંબડીમાં બાળકોને લોકશાહી પદ્ધતિ અને ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર કરવા માટે શાળામાં બાળ સંસદની રચના કરવામાં આવી અને શાળાના આચાર્ય કુલદીપ મોરી તથા શૈલેષ ભાભોર દ્વારા તેમજ શાળાના સમગ્ર શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં ધોરણ એકથી આઠના તમામ વિદ્યાર્થીઓએ બાળ સંસદની ચૂંટણીમાં મતદાનમાં ભાગ લીધો હતો તેમજ આ અંગે વિદ્યાર્થીઓને તાલીમ પણ આપવામાં આવી હતી. શાળામાં બાળ સંસદની રચના કરી શાળાની વિવિધ કામગીરીઓમાં બાળકોને સોંપવામાં આવી હતી અને બાળ સંસદની મુખ્ય વિશેષતા એ છે જેમાં બાળકોને મતાધિકારની સાથે સાથે નોટા અને રાઇટ ટુ રિકોલ જેવા અધિકારી પણ આપવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર શાળાને શિક્ષકોનો મહત્વનો ભાગ ભજવ્યો હતો. બાળ સંસદની ચૂંટણીમાં ઈવીએમ તેમજ બેલેટ પેપર સીલની પ્રક્રિયા પણ કરવામાં આવી હતી.